રખિયાલ પોલીસ ઊંઘતી રહી, એલસીબીએ લોખંડ ચોરોનો ભાંડો ફોડ્યો. શું ડીસ્ટાફ બીટ જમાદાર અંજાન હતા કે પછી એમાં પણ હપ્તા હતા? ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં ઘેટા બકરા, ગેસના બાટલા, ગાયો, ભેંસો જેવી ચોરીએ આમ વાત બની ગઈ છે. જ્યારે આવી ચોરીની ઘટનાની સાથે રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં વોચ લગાવી દીધી, જ્યાં એક લોખંડ ભરેલ ગાડી જીજે અઢાર બીટી ઓગણીસ બાવીસ નંબરની ગાડી ઝડપી પાડી હતી, જેમાં ભરેલું લોખંડ બિલ વિનાનું જાણવામાં આવતા કાયદેસર કેસ એલસીબીએ રખિયાલ પોલીસ સ્ટેશનમાં નોંધાવ્યો. લોકચર્ચા ચાલી રહી છે કે રખિયાલ પોલીસ આ લોખંડ કટિંગ જાતે કરાવી રહી છે. રખિયાલ દહેગામ વચ્ચે રાત્રિના લોખંડ ભરી જે ટ્રેલરો નીકળે છે તેમાંથી દરેક ટ્રેલરમાંથી બબે ત્રણ ત્રણ ભારી ચોરી કરી બીજા સાધનમાં ભરી તેનો નિકાલ થતો હોય છે, જેનો હપ્તો રખિયાલ પોલીસ સ્ટેશનને, ડી સ્ટાફને અને બીટ જમાદારને મળતો હતો, જેથી કોઈ ગુનો દાખલ કરતા નથી. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat News, દહેગામ.